નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તથા શ્રી શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટ vadodara દ્વારા ગ્રીષ્મોત્સવ 2025 સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તથા શ્રી શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટ vadodara દ્વારા આયોજિત ગ્રીષ્મોત્સવ 2025 સમર કેમ્પનું આયોજન ખંડેરાવ માર્કેટ પાસે આવેલા ગોવિંદરાવ મહારાજ મધ્યવર્તી બિલ્ડિંગ ખાતે કરવામાં આવ્યું છે. આ સમર કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ અંજના ઠક્કર, સમિતિના સભ્યો, આયોજક શિક્ષણ સમિતિના સભ્ય અને શ્રી શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નિલેશ કહાર ઉપસ્થિત રહ્યા હતા. આ સમર કેમ્પમાં સમિતિના બાળકોને કબડ્ડી, જુડો, લંગડી, રસ્સાખેંચ, દોડ, બેડમિન્ટન, સત્તોડિયું, કેરમ, યોગા જેવી રમતો રમાડવામાં આવશે.
આજે ગ્રીષ્મોત્સવ 2025નું શુભારંભ છે. 2022થી જે 75 બાળકથી શરૂઆત કરી એ કાર્યક્રમ આજે 2025માં 900 બાળક સાથે આયોજિત થયું છે અને આ કાર્યક્રમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સાથે શ્રી શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટ સંયુક્ત આયોજનથી આ કાર્યક્રમ થાય છે. આ કાર્યક્રમ ખેલશે તે ખીલશે, પ્રધાનમંત્રીજીનો જે સૂત્ર છે એ સૂત્રને સાર્થક કરવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવે છે. બાળકો મોબાઈલથી જે વળગી રહે છે એ મોબાઈલથી થોડુંક દૂર રહે અને આપણી જે પ્રાસંગિક રમતો છે, કબડ્ડી, જુડો, કેરમ, ચેસ, જેનાથી એમનું શારીરિક અને માનસિક અને સ્પર્ધાત્મક વિકાસ થાય એના હેતુથી બાળકોનું દર વર્ષે આ કાર્યક્રમ યોજવામાં આવે છે. આ કાર્યક્રમમાં 90% શિક્ષણ સમિતિના બાળકો છે, સાથે સાથે 10% અન્ય પ્રાઇવેટ એટલે ખાનગી શાળાઓના બાળકોએ પણ ભાગ લીધો છે. આ કાર્યક્રમ આજે 27થી એનું શુભારંભ થયું. કાર્યક્રમ 2 મે સુધી ચાલશે. તો આ કાર્યક્રમ ખેલશે તે ખીલશે એના સૂત્રને સાર્થક કરવા માટે યોજવામાં આવે છે.
ગ્રીષ્મોત્સવ 2025નો આજનો કાર્યક્રમ છે. આજના આ કાર્યક્રમ છેલ્લા અમારી જ્યારથી બોર્ડ બેઠું ત્યારથી અમારા સમિતિના સભ્ય નિલેશભાઈ કાર આ એમના ટ્રસ્ટ દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સહયોગથી આ કાર્યક્રમ અહીંયા આગળ કરે છે. પહેલા વર્ષે 75 બાળકોથી શરૂ કરેલો કાર્યક્રમ જેમ જેમ એની લોકોમાં ચાહના વધતી ગઈ, જેમ જેમ બાળકોને એમાંથી કંઈક શીખવા મળ્યું, આગળ વધવા મળ્યું અને બાળકો એની અંદરથી કંઈક કરે છે એના માટે શિક્ષકો, બાળકો બધા જોડાય અને આ વર્ષે આ ખૂબ મોટી સંખ્યામાં બધા જોડાયા છે. અને ખૂબ મોટી સંખ્યામાં જ્યારે આટલા બાળકો જ્યારે જોડાય છે ત્યારે બાળકો ખેલશે ત્યારે ખીલશે અને ખીલશે તો એ આગળ દેશના માટે ભવિષ્ય બનશે અને દેશના ભવિષ્યના અંદર કામ લાગવા માટે અને આવતા 2036ની અંદર જ્યારે ઓલિમ્પિક આવી રહી છે ત્યારે ઓલિમ્પિકની બી એક તૈયારીના ભાગરૂપે અમારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, અમારી સમિતિના દરેક સભ્યો ખભેથી ખભો મિલાઈને જ્યારે બાળકોના આ સર્વાંગી વિકાસ માટેની ચિંતા કરે છે, શિક્ષણ સાથે રમતગમતની બી ચિંતા કરે છે, જે બહુ આગવું છે અને અમારા બાળકોના ભવિષ્ય માટે ખૂબ જરૂરી છે. એ આજના દિવસે અમારા બાળકો ખૂબ આગળ વધે એની આશા, અપેક્ષા અને બાળકોને માટેની સર્વને શુભકામનાઓ પાઠવીને આજની રમતની શરૂઆત થાય એના માટેની આજની આ ઘડી. આભાર.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.